નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામની અંદર પાણી પુરવઠાની લાઇન, અંડરગ્રાઉન્ડ ગટર અને ગેસની પાઇપલાઇન નાખ્યા પછી રોડ રસ્તા રિપેર નહીં કરવામાં આવતા લખતર ગામના લોકોને હાલાકી. સિનિયર સિટીઝન, સિનિયર મહિલાઓ મંદિરે નહીં જવાતું હોવાનું જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો. લખતર ગામ બોડી બામણીનું ખેતર હોય અને તેનું કોઈ ધણી ધરી ન હોય એમ તેમ છેલ્લા 15 વર્ષથી લખતર ગામની અંદર ભ્રષ્ટાચારે માજા મૂકી છે. રોડ રસ્તાની હાલત એકદમ દયનીય છે. જ્યારે અંડરગ્રાઉન્ડ ગટર લાઇન ખોદવામાં આવી હતી ત્યાર પછી પણ રોડ રસ્તા રિપેર કરવામાં આવ્યા નહોતા. ત્યારબાદ જલ સે નલ તક યોજના અંતર્ગત સરકાર દ્વારા રૂપિયા 2 કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ આ પાણીની પાઇપલાઇન છે તે અનેક જગ્યાએ લીકેજ છે અને પાણી સમિતિ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ઉપર ફરિયાદ દાખલ કરવી પડે તેવી પરિસ્થિતિ છે. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જ્યારે પાણી જલ સે નલ તક યોજના અંતર્ગત પાણીની પાઇપલાઇન નાખવાની હતી ત્યારે રોડ રસ્તા રિપેરિંગ કરવા માટે સાઠ લાખ રૂપિયા જેટલી માતબર રકમ ડિપોઝિટ તરીકે ભરવામાં આવી હતી. તેમ છતાં તેની કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે હાલે લખતરની અંદર ગેસની પાઇપલાઇન નાખવામાં આવી છે. આ પાઇપ નાખવામાં આવી રહી છે. આ પાઇપલાઇનની અંતર્ગત પણ 22 લાખ રૂપિયા કરતાં વધારે ડિપોઝિટ ભરવામાં આવી છે, પણ તેમ છતાં અનેક જગ્યાએ તેમના દ્વારા બ્લોક ઉખાડી નાખવામાં આવેલ, તે જગ્યાએ રિપેર કરવામાં આવ્યા નથી. ખાડા જે આ પાડ્યા છે ત્યાં લેવલિંગ કરવામાં આવ્યું નથી. ત્યારે લખતર ગામ છે તે બોડી બામણીનું ખેતર અને ધણી ધોરણી વગરનું હોય તેમ લખતરના લોકલ જે પદાધિકારીઓ છે તેમને લખતર ગામની સુવિધા વધે તેના કરતાં પોતાની સુવિધા વધે તેમાં રસ વધારે હોવાનું લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે. લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, છતાં સરકાર દ્વારા તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી. તેથી લખતર ગામના જે ભ્રષ્ટાચારીઓ છે, ભ્રષ્ટાચાર અધિકારીઓ છે તેમને છૂટો દોર મળી રહ્યો છે અને લખતર ગામની જે જનતા છે તેઓ હેરાન પરેશાન થઈ રહી છે. સિનિયર સિટીઝનો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે કે લખતર ગામની હાલત આ છે, તેમ છતાં કેમ કોઈના પેટનું પાણી હલતું નથી? લોકો શા માટે ચૂંટણી લડે છે? બસ ભ્રષ્ટાચાર કરવા માટે છે, પોતાનું સાજું કરવા માટે થઈને તે ચૂંટણી લડે છે જણાવી રોષ વ્યક્ત કર્યો હતો.
આ જો આ મારે કેવો આ ગઈઢા હાલે તો પડે, એનું શું કરવાનું? દવાખાના પૈસા કોણ દે છે? બોલો, આ સરપંચ થઈને આવું કરાય?
આ તમારે આ જે રોડ પર ખાડા નીકાળેલું, કેટલા સમયથી ખાડા નીકાળેલું છે?
ખેડૂતનું હે, આ બધું વરસાદનું થઈ ગયું છે, હમ કર્યું.
પાણીની પાઇપલાઇન નાખ્યા પછી એનો રોડ બનાવ્યો નથી?
કઈ કર્યું જ નથી.
કંઈ કર્યું જ નથી?
કઈ નથી કર્યું.
તો
બધાને મોઢા ભરવા હે પછી કરવું હે. ભાઈ સાંભળો, આવું ન કરાય.
એ બધા ભ્રષ્ટાચાર કરે છે એવું તમે કહો છો?
હા, આ તો મને નથી, આ મારા ટાંકા નથી, હું ઠેઠ ત્યાં જાઉં. સાંભળજો.
તમારું નામ શું છે?
મારું નામ સવિતાબેન.
ક્યાં રહો છો તમે?
આ એ તે આના પડખે જીત્યન બા તો ઓળખતા હોય મારા છોકરા.
ઓકે.
હા.